Umargam ના સંજાણ ગ્રામ પંચાયતના સફાઈ કોન્ટ્રાક્ટર સંતોષભાઈ સોલંકી, જે કોન્ટ્રાક્ટર હોવા છતાં પોતાના કામદારો સાથે રહીને જાતે મહેનત કરે છે અને સંજાણ ગામની સફાઈ ખૂબ સારી રીતે કરે છે. ગ્રામ પંચાયત સંજાણના સભ્યો અને સરપંચ દ્વારા તેમને જે જિમ્મેદારી સોંપવામાં આવી છે તે જિમ્મેદારી ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યા છે. ગામનો નાનામાં નાનો માણસ સંતોષભાઈને ફોન કરીને કહે છે કે અમારા અહીં કચરો ઉચકવાનો છે, બાકી રહી ગયો છે, તો પણ તાત્કાલિક સંતોષભાઈ ત્યાં દોડી જાય છે અને તે માણસનું કામ કરી આપે છે. ગામના કોઈ પણ જનાવર મરી જાય કે કોઈ પણ વસ્તુ ગંદી થયેલી હોય તેને પણ સંતોષભાઈ યોગ્ય રીતે નિકાલ કરી દે છે. એમનામાં જરા પણ ઘમંડ કે ઉલટી વાત કોઈની સાથે નથી કરતા. સંતોષભાઈ ચૌહાણ છેલ્લા બે વર્ષથી ગ્રામ પંચાયત સંજાણના સફાઈ કોન્ટ્રાક્ટર છે અને તે ખૂબ સારી રીતે ગામને સાફ સુથરું રાખવામાં ધ્યાન આપે છે. સંતોષભાઈ પોતે કોન્ટ્રાક્ટર છે, પણ તેમને ક્યારેય આ બાબતનો ઘમંડ નથી. તે પોતે પોતાના વર્કરો સાથે ઊભા રહીને સાફ સફાઈ કરે છે. આમ સંતોષભાઈ જેવા જો સફાઈ કોન્ટ્રાક્ટર હોય તો ગામ ક્યાંય ગંદકીનું સામ્રાજ્ય જોવા નહીં મળે. મોટું ગામ છે, કોઈ જગ્યાએ સાફ સફાઈ કરવાનું રહી જતું હોય તો કોઈ એમને જાણ કરે કે એમને ધ્યાન દોરે તો એ તાત્કાલિક એ વસ્તુ પર ધ્યાન આપે છે અને ખૂબ જ સારી રીતે કામ કરતા હોય છે. આમ સંજાણના સફાઈ કર્મચારીઓ ખરેખર એક સારા વોલેન્ટિયર આપણે કહી શકીએ છીએ.
મારું રહેવાનું સંજાણ, મારું નામ સંતોષભાઈ સોલંકી. સંજાણ ગ્રામ પંચાયતે મને જિમ્મેદારી આપી છે સાફ સફાઈની. અમે અમે પોતે કોન્ટ્રાક્ટર થઈને મારા માણસો લઈને સાફ સફાઈ વ્યવસ્થિત કરે છે. કોઈ બી જગ્યાથી ફોન આવે છે, ગાય મરી ગઈ, કૂતરા મરી ગઈ, ઢોર મરી ગયા, એના માટે અમે તાત્કાલિક દોડી જાય. એ અમારી પંચાયતે, સંજાણ પંચાયત અમને જિમ્મેદારી આપી છે, એટલું અમે કામ કરતા છે. ને તમામ સંજાણ વિસ્તારનો કચરો લાવીને બજારી ઉપર, ડમ્પિંગ ઉપર લાવીને એનો નિકાલ કરે છે ને એ અમે સારું કામ કરતા છે ને ગામવાળા બી ખુશ છે એનાથી. કેટલા વર્ષથી આ કામ કરો? એ કોન્ટ્રાક્ટ મને આપીને બે વર્ષ થઈ ગયા.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.